નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 8 માર્ચ 2024, હું અપેક્ષા ભણસાલી ન્યૂઝ ઓફ કચ્છમાં સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
દિલ્હી હાઈકોર્ટે ચુકાદામાં જણાવ્યું કે પત્ની ઘરમાં કામ કરે તેવી અપેક્ષા પતિ રાખે એ ક્રૂરતા નથી. પતિને તેના પરિવારથી અલગ રહેવાનું કહેવું તેની પત્ની દ્વારા ક્રૂરતા સમાન છે. સાથે પત્ની પાસેથી ઘરના કામ કરવાની પતિની અપેક્ષા ક્રૂરતા નથી તેવું દિલ્હી હાઈકોર્ટે કહ્યું હતું. કોર્ટે એમ પણ જણાવ્યું હતું કે લગ્ન કર્યા બાદ વર વધુમાં જવાબદારીઓ વહેંચાઈ જાય છે અને બંને સાથે મળી ચાલે તો તેમના આવનારા ભવિષ્ય માટે એ જરૂરી છે. પરિણીત મહિલાને ઘરનું કામ કરવા માટે પૂછવું એ મદદ કરવાનું કામ કદી સરખાવી શકાય નહીં. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.